નમસ્કાર મિત્રો, સૌપ્રથમ આપણે યુડાઇઝ લોગિન કરીશું, ચોવીસ પચીસ પર ક્લિક કરીશું. ત્યારબાદ ડેશબોર્ડ ખોલશે. એમાં બાળકો હોવા જોઈએ જે તમારા રજિસ્ટરમાં છે તે, તો એ ના હોય તો બાલવાટિકા અને ધોરણ એકના બાળકો અહીંયાથી એડ કરવાના રહેશે. અહીંયા ત્રણ ટપકા જેવું ચિહ્ન છે, ત્યાંથી આપણે સૌપ્રથમ તો ડેસ્કટોપ સાઇટ છે ને મોબાઈલની અંદર અહીંયા ટીક કરેલું હોવું જોઈએ કે જેનાથી આપણે કોમ્પ્યુટર વ્યૂ જોઈ શકીએ. રજિસ્ટર પ્રમાણે સંખ્યા છે, બરાબર. એના પછી અહીંયાથી વ્યૂ અને એડિટ ઉપર ક્લિક કરવાનું રહેશે, જીપી ઓપ્શન, બરાબર ને? તો જીપી ઉપર ક્લિક કરશો એટલે અહીંયા આપણે સૌપ્રથમ ભરવાનું શું છે, તો અહીંયા do you do you want to change Aadhaar detail S D M S, એના આ બોક્સ ઉપર ક્લિક કરશો એટલે અહીંયા આ ખાનું આપણને ભરવા મળશે. અને એના પછી જેવું નામ આધાર કાર્ડમાં છે એવું સેમ નામ અહીંયા લખવાનું રહેશે. હવે બીજું
હવે બીજું કે જે આધાર પ્રમાણે નામ નથી તો એને સુધારવાનું થાય, અટક આગળ છે તો પાછળ લઈ જવાની થાય. તો એના માટે સૌપ્રથમ શું કરવાનું? સૌ આપણે એક તો પહેલાં આધાર નંબર નાખી દેવાનો, એમાં બાળકનું નામ નાખી દેવાનું અને ભાઈ એ જે બાળક છે એના પિતાનો કે વાલીનો મોબાઈલ નંબર નાખી દેવાનો. આ નંબર ત્રણ બાબતો ચાર એક સાત, ચાર એક આઠ અને ચાર એક દસ, આમ આ આટલા મુદ્દા ભર્યા પછી આપણે એને સેવ કરી દેવાનું રહેશે. નીચે સેવ બટન આપેલું છે, સેવ બટન ઉપર ક્લિક કરવાનું રહેશે. આ બધું સેવ કર્યા પછી ઉપર બાળકનો પરમાનન્ટ Education નંબર આપેલો છે, એને આપણે કોપી કરી લેવાનો રહેશે. અહીંયા દેખો, આ કોપી કરી લીધો. કોપી કરી લીધા પછી બાળકને તમે એક સ્ટુડન્ટ નેમ અપડેટ ઉપર જવાનું રહેશે. એના ઉપર જશો ને એટલે તમારે પેન નંબર નાખી અને એ બાળકને સર્ચ કરવાનું થશે. અહીંયા દાખલા તરીકે હું પેન નંબર પેસ્ટ કરીને ગો કરીશ એટલે બાળકનો ડેટા ખુલી જશે. હવે તમે આધાર કાર્ડ પ્રમાણે બાળકનું નામ તો ત્યાં ભરીને આવ્યા છો, તો આપણે અહીંયા નીચે આધાર સ્ટુડન્ટ નેમ એજ આધાર, બરાબર, એના ઉપરથી જે આપણે લખ્યું હતું એને આપણે કોપી કરી લેવાનું છે, એટલે ભૂલની શક્યતા ના રહે. એને કોપી કરી અને અહીંયા પેસ્ટ કરશો અને અપડેટ રેકોર્ડ ઉપર ક્લિક કરવાનું રહેશે. જેવું અપડેટ રેકોર્ડ ઉપર ક્લિક કરશો એટલે એ બાળકનું જે નામ છે એમાં કોઈ ફેરફાર નહીં હોય અને ખાલી અટક આગળ પાછળ હશે તો સેવ થઈ જશે, બરાબર ને? એક અપડેટ ઓકે સક્સેસફુલી એવો મેસેજ આવશે. એના પછી આ બધાનું જીપી પૂરું થઈ ગયા પછી અપાર મોડ્યુલમાં જવાનું રહેશે. અપાર મોડ્યુલમાં ગયા પછી તમારું ધોરણ સિલેક્ટ કરી લેવાનું રહેશે અને ગો ઉપર ક્લિક કરવાનું રહેશે. હવે જેટલા પણ બાળકો મેચ થશે ત્યાં જનરેટ બટન એક્ટિવ થઈ જશે અને જનરેટ બટન એક્ટિવ થાય એટલે સીધું વાલીનું નામ નાખવાનું રહેશે, એનો સંબંધ નાખવાનો રહેશે અને એના પછી અપડેટ તમામ ભરીને કરવાનું રહેશે. કે અહીંયા બધું ભર્યા પછી શાળાનું નામ અને તારીખ લખ્યા પછી સબમિટ પર ક્લિક કરવાનું રહેશે અને ખરાની નિશાની આવશે. કેટલીક ક્વેરીઓ પણ અહીંયા જોવા મળતી હોય છે, જેમાં આધાર કાર્ડ પ્રમાણે નામ અટક આગળ પાછળ હોય, જન્મ તારીખમાં ભૂલ હોય અને મેલ ફિમેલમાં ભૂલ હોય. અમુક વખતે આધાર કાર્ડવાળા મિત્રોએ જે ડેટા નાખ્યો હોય એમાં મેલના બદલે ફિમેલ થઈ ગયું હોય તો એ બાળક આપણને ભાઈ હોય એટલે ફિમેલ ના હોય એવું આપણે વિચારીએ કે મેલ જ હોય, પરંતુ એમાં ભૂલ હોય છે, ફિમેલ હોય છે, જેના લીધે અપડેશનની પ્રક્રિયા અટકી પડે છે. તો આવા સંજોગોમાં આપણે કેટલાક બાળકોને જે આધાર કાર્ડ બદલવાના થાય છે, અપડેટ કરાવવાના થાય છે, એ અપડેશન માટેની સૂચના વાલીશ્રીને આપવી જોઈએ બોલાવીને, અને જેનાથી આ ઝડપથી પૂરું કરી શકાય એવું છે.